લોકસભા ઇલેક્શનના તમામ પક્ષો દ્વારા જે ઉમેદવારો છે તે જાહેર કરવામાં આવ્યા છે. ભાજપમાં પણ બે યાદી જાહેર કરી દેવામાં આવી છે, કોંગ્રેસ દ્વારા એક યાદી જાહેર કરી દેવામાં આવી છે. તેમ છતાં પણ હજી પણ ઘણા બધા એવા વિસ્તાર છે કે ત્યાંના જે લોકસભાના ઉમેદવાર છે તે જાહેર કરવામાં આવ્યા નથી. વાત કરું Vadodara ની, તો Vadodara માં પણ હજી કોંગ્રેસ દ્વારા ઉમેદવાર જાહેર કરવામાં આવ્યું નથી, તેની જાહેરાત હજી પણ કરવામાં આવી નથી. આજે તેને જ લઈને Vadodara ના જે કોંગ્રેસના મહામંત્રી છે અમિત ગોટીકર, તેમના દ્વારા લોકસભા ચૂંટણીમાં ઉમેદવાર જાહેર ન કરાતા સોશિયલ Media પર તેમના દ્વારા બળાપો ઠાલવવામાં આવ્યો હતો. ભાજપ દ્વારા ત્રીજી વાર રંજનબેન ભટ્ટને ટિકિટ આપતા વિરોધ થતા ટિકિટ પાછી લેવામાં આવી અને ત્યારબાદ ડોક્ટર હેમાંગ જોશીને આપવામાં આવી. લોકો જાણે છે કે ભાજપ દ્વારા છેલ્લા દસ વર્ષથી કોઈ જ કામ કરવામાં આવ્યા નથી, માત્ર ભ્રષ્ટાચાર, મોંઘવારી અને બેરોજગારી જ દેખાઈ આવે છે. એટલે લોકો હવે પરિવર્તન માંગે છે. ઓગણીસો છન્નુંમાં જ્યારે કોંગ્રેસમાંથી કોઈ ઉમેદવાર લડવા તૈયાર નહોતું ત્યારે ચોત્રીસ વર્ષના નગરસેવક સત્યજીત ગાયકવાડને ટિકિટ આપવામાં આવી હતી. જંગી બહુમતીથી વિજય મેળવ્યો હતો. અમિત ગોટીકરે એવું પણ કીધું કે પાર્ટી જે પણ ઉમેદવાર નક્કી કરે તેના માટે હું દસ બૂથો લેવા તૈયાર છું. એવા કોંગ્રેસના ત્રણસો પદાધિકારીઓ છે, પોતપોતાની રીતે જો મદદ કરે તો ચોક્કસ કોંગ્રેસ જીતી શકે છે. કોંગ્રેસના સાત નગરસેવકો ભાજપની સામે લડે છે. નાગરિકોની દરેક સમસ્યા માટે કોંગ્રેસના વિવિધ સેલના અધિકારીઓને કામગીરી સોંપવામાં નથી આવતી તો કોંગ્રેસ કઈ રીતથી મજબૂત થશે? એટલે પ્રદેશ મોવડી મંડળને જાણ કરવા તેમના માટે સોશિયલ મીડિયામાં તેમના દ્વારા બળાપો ઠાલવવામાં આવ્યો.
Vadodara શહેર કોંગ્રેસે પોતાનો ઉમેદવાર સારો, સક્ષમ અને જલ્દીથી ડિક્લેર કરવો જોઈએ એવી મેં ડિમાન્ડ કરી છે. મને Vadodara કોંગ્રેસ કે Gujarat કોંગ્રેસ કે પ્રદેશ કોંગ્રેસથી કોઈ નારાજગી નથી. આજે તમે જોઈ રહ્યા છો કે સામે પક્ષે પણ ઉમેદવાર બદલવાની જરૂર પડી છે, એટલે પોતે એમણે ભારતીય જનતા પાર્ટી પોતે જાતે પ્રૂવ કરી દીધું છે કે અમારા જે ઉમેદવાર હતા લોકસભાના દસ વર્ષથી તેમણે Vadodara માટે કોઈ કામ કર્યું નથી. એટલે Vadodara ની જનતા પણ સારી રીતે જાણે છે. લોકો જો ભારતીય જનતા પાર્ટીના લોકો એવું ગણતા હોય કે કોંગ્રેસ હરીફાઈમાં નથી, તો તમને કહી દેવા માગું છું કે ઓગણીસો છન્નુંમાં જ્યારે Vadodara કોંગ્રેસમાંથી કોઈ લડવા તૈયાર નહોતું ત્યારે સત્યજીત ગાયકવાડ ચોત્રીસ વર્ષના યુવાનને ટિકિટ આપવામાં આવી ને કોર્પોરેશનમાંથી એ ડાયરેક્ટ એમપી બનીને લોકસભામાં ગયા હતા. એટલે Vadodara કંઈ પણ કરી શકે છે એનું ઉદાહરણ છે. બીજી વાત, Vadodara ની જનતા ત્રસ્ત થઈ ગઈ છે. આજે પબ્લિક પહેલાં લોકો રોડ પર નીકળતા હતા, આજે રોડ પર નથી નીકળી રહ્યા. એનું કારણ એક જ છે, મોંઘવારી એટલી વધી રહી છે કે તેમને પોતાના પરિવારનું પાલન પોષણ કરવા માટે સમય નથી મળી રહ્યો કે બીજી કોઈ વાતમાં ધ્યાન આપી શકે. તે કોંગ્રેસ તરફ આંખો મંડણ કરીને જોઈ રહી છે કે અમારા વતી કોંગ્રેસ લડે. આજે તમે ભારત જોડો યાત્રા કે ભારત જોડો ન્યાય યાત્રા જુઓ, પબ્લિક જોડાતી ગઈ છે, પબ્લિક જોડાતી ગઈ છે. આ અંડરકરંટ છે. બે હજાર ચારમાં વાજપેયીએ ફીલ ગુડ ફેક્ટર કીધેલું. લોકો કહેતા પચીસ વર્ષ સુધી કોંગ્રેસ નહીં દેખાય, પચાસ વર્ષ સુધી કોંગ્રેસ નહીં દેખાય. એ જ ઇલેક્શનમાં કોંગ્રેસે બહુમતીથી સરકાર બનાવી. સોનિયા ગાંધીના એ પ્રયાસો હતા. આજે ભારતમાં રાહુલ ગાંધી જે પ્રયાસો કરી રહ્યા છે, પોતાની વાત મૂકી રહ્યા છે, સોશિયલ મીડિયાના માધ્યમથી મૂકી રહ્યા છે, મીડિયાના માધ્યમથી કદાચ એમની મુકાતી ના હોય પણ સોશિયલ મીડિયાના માધ્યમથી સો ટકા સચોટ રીતે પબ્લિકમાં જઈ રહ્યા છે. Vadodara માં પણ અંડરકરંટ છે. કોઈ પણ એવું કહેતું હોય કે Vadodara શહેરમાં કોંગ્રેસનો ઉમેદવાર ખૂબ જ મહેનત કરવી પડશે, પરંતુ મારે એવું કહેવું છે, Vadodara શહેરમાં ત્રણસો જણની ટીમ છે.
જે Vadodara શહેરમાં બોડી ધરાવે છે, હું મારા એક મહામંત્રી તરીકે સભાનતાથી કહેવું છું કે જે પણ ઉમેદવાર આપશે તેનું તન, મન અને ધનથી સેવા કરીશ. ધન એટલે કહેવા માગું છું કે જો ત્રણસો પચીસ લોકોને તમે પોસ્ટ આપી છો તો મારા જેવાને તમે પોસ્ટ આપો કે હું દસ બૂથ લેવા તૈયાર છું, જેમાં મને પાર્ટી પાસેથી કોઈપણ પક્ષની કે જે ઉમેદવાર હોય એની પાસેથી કોઈ પણ પૈસાની અપેક્ષા નથી. એ દસે દસ બૂથના બૂથનો ખર્ચોથી માંડીને પ્રચાર પ્રસારનો ખર્ચો હું જાતે કરીશ. એવા કેટલાય લોકો Vadodara માં છે, પણ તે લોકોને બોલાવવા નથી આવતા, તે લોકો એટલે નારાજ છે. આજે કોઈ માઇનોરિટી સેલ હોય કે એસસી સેલ હોય, એસટી સેલ હોય, ઓબીસી સેલ હોય, મહિલા મોરચો હોય, એ કોઈ બી જગ્યાએ તમારા એક્ટિવ લોકોને ખાલી એકત્રિત કરો ને તો Vadodara શહેરનું કોંગ્રેસનું વાતાવરણ બની જાય. ના, આ એક તક છે, કારણ કે આવનારા કોર્પોરેશન ઇલેક્શનનું એક તમારી એક કાઉન્ટડાઉન છે. તમને જે પહેલાં વાત કરીએ, જે ઓગણીસો છન્નુંમાં સત્યજીત ગાયકવાડ ઇલેક્શન જીત્યા હતા, ત્યારબાદ બે હજારની સાલમાં જે ચૂંટણી આવી હતી ને ત્યારે ચોત્રીસ સીટો કોંગ્રેસની Vadodara શહેરમાં આવી હતી, પચાસ ટકા જેટલી સીટો આવી હતી. એટલે કોંગ્રેસ એ પોતે ઇતિહાસ બનાવી શકે છે, બદલી પણ શકે છે. આ વખત આવ્યો છે જ્યારે પબ્લિક મોંઘવારીથી ત્રસ્ત છે. અને Vadodara ની સ્પેશિયલ વાત કરું તો ત્રણ દિવસથી તમે પાણીની હાલત જોઈ રહ્યા છે. નલ સે જલ ને જલ સે નલની વાતો કરે છે, એટલે લોકોને નળ શોધવા જવું પડે એવી પરિસ્થિતિ છે. અને Vadodara માં દરેકે દરેક જગ્યાએ ખાડા હોય, પાણી ભરાતું હોય, કોર્પોરેશનનો ભ્રષ્ટાચાર હોય, રોડનો ભ્રષ્ટાચાર હોય, દરેક જગ્યાએ ઉજાગર થઈ ચૂક્યો છે અને પબ્લિક ત્રસ્ત છે. પબ્લિક કોંગ્રેસ તરફ આંખ મંડાણ કરીને જોઈ રહી છે, એક સારો ઉમેદવાર આપો, અમે તમારી પાછળ સપોર્ટ કરવા રેડી છે. કોંગ્રેસના કાર્યકરો એ જ કહી રહ્યા છે કે તમે સારો ઉમેદવાર જલ્દીથી આપો, અમે એમને પબ્લિક વચ્ચે લઈ જઈએ અને પબ્લિકનો સપોર્ટ સારો મળી રહે.
તમે પોતાને સક્ષમ ઉમેદવાર માનો છો?
મારા કરતાં સારા સક્ષમ ઉમેદવાર છે, હું ના નથી પાડતો, હું મેં ડિમાન્ડ નથી કરી ટિકિટની, પરંતુ સોશિયલ મીડિયામાં માધ્યમથી મેં પણ કીધું હતું કોઈ ફંડની જરૂર નથી, ફંડ લોકો કાર્યકરો પોતે ફંડ ખર્ચવા તૈયાર છે, પરંતુ અહીંયા સાતે સાત કોર્પોરેટર લોક્સ જે એમાં કોર્પોરેશનમાં બેઠા છે એ ઓગણસિત્તેર ભાજપના કોર્પોરેટરને સાત ખાલી કોંગ્રેસના કોર્પોરેટર હંફાવી રહ્યા છે. લોકો એની તરફ આંખો જોઈને મંડાણ કરીને બેઠા છે કે આ લોકો અમારા માટે લડશે, કોંગ્રેસ આપણા માટે લડશે. તેની માટે જ કોંગ્રેસ પક્ષની એક જવાબદારી છે કે એક સારો સક્ષમ ઉમેદવાર આપીને લોકોની વાચા આપે.